સાતમ આઠમના તહેવારો પૂર્વે જ અતિ માઠા સમાચારો સામે આવ્યા છે. સિંગતેલના ભાવમાં માત્ર 2 સપ્તાહમાં જ રૂપિયા 80નો વધારો થયો હોવાનું સામે આવ્યું છે. સિંગતેલનો ડબ્બો રૂપિયા 2800 સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે ખાદ્ય તેલના વેપારીનું કહેવું છે કે હાલ યાર્ડમાં પિલાણ માટેની ગુણવત્તાયુક્ત મગફળીની આવક ઓછી છે, જેની સીધી અસર સિંગતેલના ભાવ પર જોવા મળી રહી છે. આગામી સાતમ આઠમના તહેવારો પૂર્વે હજુ પણ ભાવ વધારો યથાવત રહે તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂર્ણ થયા બાદ મગફળીની મોટા પ્રમાણમાં આવક થતી હોય છે. આમ દિવાળી સુધીમાં હજુ પણ ભાવ વધારો યથાવત રહે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાતમ આઠમમાં તહેવાર અંતર્ગત મોટા પ્રમાણમાં ફરસાણનું વેચાણ થતું હોય છે, ત્યારે આગામી સમયમાં ખાદ્ય તેલના ભાવમાં તેમજ તેની ડિમાન્ડમાં વધારો યથાવત જોવા મળશે. અહેવાલ દીપક રાઠોડ.
ખાદ્ય તેલમાં અત્યારે જોવા જઈએ તો સામાસામી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાઈટ તેલ, બાકી બધા સાધ્ય કપાસિયા તેલ, સનફ્લાવર, સોયા, મકાઈ અને પામોલીન તેલના ભાવ આ વર્ષે સારા એવા પ્રમાણમાં ઘટ્યા છે. આ ઉપરાંત છેલ્લા એક મહિના દરમિયાન પણ બાકી બધા તેલના ભાવ 20થી 30 રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો છે. એની સામે સારી ક્વોલિટીના સિંગતેલની પરિસ્થિતિ જોવા જઈએ તો સારી ક્વોલિટીના સિંગતેલની અંદર ડબે 75થી 80 રૂપિયા જેવો છેલ્લા મહિના દિવસમાં ભાવ વધારો આવેલો છે અને એની પહેલાં પણ ગયા મહિને પણ 50-75 રૂપિયા જેવો ભાવ વધારો આવેલો હતો. એટલે ટોટલ સિંગતેલના ભાવની અંદર ઓવરઓલ છેલ્લા 2 મહિનાની અંદર 150 રૂપિયા જેવો સિંગતેલની અંદર ભાવ વધારો આપણને જોવા મળી રહ્યો છે. આની પાછળ મુખ્ય કારણ જોવા જઈએ તો મગફળીની આવક અત્યારે પ્રમાણમાં ખૂબ ઓછી છે. મગફળીની સિઝન અત્યારે પૂરી થઈ જતા અને આ વર્ષે મગફળીની સિઝન ચોમાસું વરસાદ શરૂ વહેલું થઈ જતા મગફળીની સિઝન વહેલી પૂરી થઈ ગઈ હતી, એટલે મગફળીની આવક ખૂબ જ ઓછી છે. આ ઉપરાંત મિલર્સોને પણ મગફળીને ઊંચા ભાવે ખરીદી હોવાથી અને સિંગતેલ ખૂબ નીચે વેચાતું હોવાને કારણે આ વખતે મિલર્સને પણ ખૂબ ડિસ્પેરિટી હોવાને કારણે મોટાભાગની મિલો વહેલી બંધ થઈ ગઈ હતી, એટલે પણ અત્યારે સિંગતેલની સારા એવા પ્રમાણમાં અછત જોવા મળી રહી છે. આ ઉપરાંત સિઝન શ્રાવણ મહિનાની શરૂઆત હોવાને કારણે કે શ્રાવણ મહિનો આવવાને કારણે લોકોની અંદર પણ સિંગતેલની ડિમાન્ડ ખૂબ સારી જોવા મળી રહી છે. શ્રાવણ મહિનાની ડિમાન્ડ આગામી સમયમાં ચોક્કસ પ્રમાણે શરૂ થશે. એને કારણે ઓલ ઓવર ગુજરાતની અંદર સારી ક્વોલિટીના સિંગતેલની ડિમાન્ડ ખૂબ સારા પ્રમાણમાં જોવા મળી રહી છે. આવા બધા કારણોસર સિંગતેલના ભાવમાં સારી એવી તેજી જોવા મળી રહી છે. સિંગતેલના ડબ્બાનો ભાવ આપણે જોવા જઈએ તો સિંગતેલનો ડબ્બો એક સમયે 2 મહિના પહેલાં 2550 રૂપિયાથી 2600 રૂપિયાના ભાવમાં મળી રહ્યો હતો. એ સિંગતેલનો ડબ્બો અત્યારે 2720થી લઈ અને 2780 રૂપિયા નવા ડબ્બાનો ભાવ છે. અને આ ઉપરાંત એની આપણે ટેપ જાર આપણે લેવા જઈએ તો 2800થી 2820 રૂપિયા સુધી 15 કિલો નવા ડબ્બાનો ભાવ છે. અને 15 લીટર જોવા જઈએ તો એનો ભાવ અત્યારે 200થી 250 રૂપિયા 15 કિલોના નવા ડબ્બાના ભાવથી ઓછો હોય છે.